જય શ્રી કૃષ્ણ. હું આજે હું યુટ્યુબમાં વિડીયા મૂકી રહી છું, એના લીધે લોકો મારા પપ્પાને શું વાતો કરે છે એ આજે હાલો હું તમને બતાવી દઉં વિડીયોની અંદર, કારણ કે ઘણા લોકો ઘણી પ્રકારની વાતો કરતા હોય છે. તો આજે મારા પપ્પા હારે જે માણસો વાતો કરે છે ને એના વિશે હું તમને બતાવી દઉં, પણ એના વિશે એના માટે હું પહેલાં તમને કંઈક બતાવવા માગું છું કે હું વીડિયો મેકું છું. તો પહેલાં તો અમારે જાગી અને અમારી ગાયોના છાણ આવી રીતે ઢળવાના હોય. બને રહેજો વિડીયોમાં. હવે આજે છાણ છે અહીંયા જો આમ આમ ઢળવાના હોય, ઉકરડામાં ભરી અને નાખવાના હોય. હવે અમારે અહીંયા ઉકરડો અમારી હાવ નજીક જ છે, એટલે એને જો આમ ડાયરેક્ટ ઓનલાઈન ઉકરડામાં ડાયરેક્ટ આમ પાવડા ભરી અને પોજ ફગાઈ દેવી તોય હાલે છે. હજી તો બન્યા રહેજો વિડીયોમાં, ખાલી પોદની જ વાત નથી, આજ તમને ઘણું બધું એવું દેખાડવું છે મારે કે જેના કારણે તમને એવું લાગશે કે મારા પપ્પાને માણસો વાતો કરે છે એ કેટલા ટકા યોગ્ય છે એમ. તો બન્યા રહેજો વિડીયોમાં. ખાસ ચોક્કસ આજે વાત કરવાની છે કે અમે યુટ્યુબમાં વીડિયો મેકવી તો માણસો મારા પપ્પાની શું વાતો કરે છે. તો જો અત્યારે જે અમે છાણ ભર્યું ને એ માત્ર એક જ ગાયનું હતું, અને એવી રીતે આ આખા તબેલાના છાણ ભરવાના હોય એ અમે કરવી છે. હજી તો તમે બન્યા રહેજો વિડીયોમાં, હજી તમને ઘણું બધું અમારે બતાવવું છે. આ જે ગાયું રહી ને એ ખાય છે, ખડ ખાય છે. એ ખડ અમારે વાઢવા જવાનું હોય, વાઢવાનું હોય, ખેતરમાંથી અહીં લાવવાનું હોય, આ બધાને ગમાણમાં નાખવાનું હોય. આ બધા ગાય રહ્યા ને અંદર પણ ગાયું છે, આ બધાને અમારે ધરવવાની હોય. એકદમ ખૂણામાં પણ રહી. આ ત્રણ છે આખે આની અંદર, આ રૂમની અંદર. હવે તમે જો આ આખી લાઈનમાં છ ગાયું છે. આ નાના બચ્ચા પાર્ટી છે એ તો અલગ જ છે. આ ત્રણ બીજી, છ ને ત્રણ નવ ને નવ ને ચાર અગિયાર, નવ દસ અગિયાર બાર તેર, તેર ને બે પંદર, પંદર તો ખાલી અહીંયા જ બાંધ્યા છે. હવે તમે હજી બન્યા રહેજો વિડીયોમાં. પંદર એ છે અને આ છ છે, પંદર ને છ ઓગણીસ, પંદર ને છ ઓગણીસ ને એકવીસ. હવે આ એકવીસ ગાયું છે એ બધી તમામ થઈ, અને હવે આ નાના મોટા બધા જીવ થઈને એકવીસ છે. એકવીસનું કેટલું હેડલિંગ કરવાનું આવતું હશે એ તમે સરવાળો મારી લેજો. અને જો અંદાજ તો માણસને આવે જ, કદાચ ગાયું રાખતા હશે એ તો સો ટકા સરવાળો મારી શકશે, પણ જે નહીં રાખતા હોય ને એ થોડો ઘણો અંદાજ તો મારી જ શકશે. હાલો હજી પણ તમે બન્યા રહો વિડીયોમાં, હજી તમને બીજા કામ બતાવવા છે મારે. અને જે ઘરનું એક્સ્ટ્રા હોય, રાંધવાનું, કચરા પોતા, વાસણ, કપડાં, આ બધું તો એક્સ્ટ્રા એ તો અમારી ઉપર છે જ છે.
આ જે દેખાઈ રહ્યું છે ને, આની અંદર પાણી વાળવાનું હોય, એ પણ અમે કરવી છે. અમારા પતિદેવ અને અમે એ કામ પણ કરવી છે. ક્યારેક ક્યારેક અમારા પતિદેવને બહારગામ જવાનું થાય તો આ બધું મારા એકલી ઉપર હોય. ક્યારેક હું બહારગામ જાઉં તો અમારા પતિદેવ આ બધું કામ એકલા હાથે કરતા હોય છે. હજી બન્યા રહેજો વિડીયોમાં, હજી તમને ઘણું બધું બતાવવાનું બાકી છે. આ જીરું છે, આ જીરું બે વર્ષથી ભાગ્યું દઈ દેવી છે, નહીંતર અહીં આની અંદર અમે શિયાળામાં ચણા ને એવું બધું વાવતા હતા, તો એ પણ નીંદવાનું હોય. અને આ ઘઉં છે, આ ઘઉં રહ્યા ને એ કૈલાસબેને નીંદ્યા છે એકલા એકલા. જો આ ઘઉં અમે નીંદ્યા છે એકલા એકલા. આ બધા ઘઉં છે, દેખાય છે ને. આ હવામણનું વાવેતર છે, આ હવામણ ઘઉંનું વાવેતર છે. આ કૈલાસબેન એકલા એકલા નીંદ્યા છે. એટલે ઘણા લોકો જે મારા પપ્પાની વાત કરતા હોય છે ને, એના માટે થઈને આ વીડિયો ખાસ છે. અને ખાસ જોજો અને ખાસ શેર કરજો વીડિયો, જેથી કરીને જે લોકો મારા પપ્પાને એ વાતો કરતા હોય ને એના સુધી આ વીડિયો પહોંચે એમ. આ બધી વાડી છે, આ બધી વાડીનું હેડલિંગ કરવાનું હોય. રેડી? થોડાક ઘઉં હજી નીંદવાના, બે ત્રણ કેરા જેવા રહી ગયા છે, પણ હજી તમે બન્યા રહો વિડીયોની અંદર. હજી મારે તમને કામ મારું જે છે એ બતાવવાનું છે, તો વીડિયો ખાસ જોજો અને એન્ડ લગી જોજો. બાકી અત્યારે વાડીનો નજારો કાંઈક અલગ જ છે, જોરદાર મસ્ત જ છે. જો આ આપણું લીલું થઈ ગયું છે જુવાર અને મકાઈ. જો અહીંથી અંતરો પડી જાય છે, અહીંથી પત્તાનો અંતરો પડી જાય છે. જો આ મકાઈ છે અને આ જુવાર છે, પડી જાય છે ને અંતરો રીતસરનો. જો ચીલ ઉગ્યો છે, કેટલો મસ્ત ચીલ છે ને, બહુ જ મસ્ત ચીલ છે. આમ જો મારા પપ્પાના મમ્મી એટલે અમારા દાદીમાં જે અત્યારે દેવ થઈ ગયા છે, એમણે આ ચીલિયા બહુ બનાવતા હતા બાજરીના લોટમાં. શિયાળો આવે ને એટલે એ ચીલિયા બનાવે જ તે. આ અમારું નેપિયર ઘાસ છે. આ નેપિયરના પત્તા રહ્યા ને એ આપણને જેમ બ્લેડ વાગે ને એવી રીતથી વાગી જતા હોય. અમે પશુપાલન કરવી છીએ એટલે આ બધું અમારી ફરજમાં આવે છે ને અમારે કરવું જ પડે. આ બધું રહ્યું ને એ વાઢવાનું. હમણાં મેં જે તમને ગણતરી કરાવી એટલી એટલા પશુ માટે વાઢી અને અહીંથી લઈ જવાનું, બથે બથે ન્યા જઈને ગાયોના ગમણમાં નાખવાનું. હજી બન્યા રહેજો વિડીયોમાં, હજી વીડિયો પૂરો નથી થયો. આવા જે નાના નાના બચ્ચા આવે ને એટલે એની માની ડિલિવરી, એની માની હુવાવડ આવે ને એ અમારે સાચવવાની હોય. રાત રાત જાગવાનું હોય. જે દિવસે એની મા જે દિવસે ગાય બચ્ચાને જન્મ આપવાની હોય તે દિવસે આખી રાત જાગવું પડે. જો રાત લે તો, દિવસે વિયાય તો નો પ્રોબ્લેમ, અને દિવસે વિયાણી હોય તો રાત્રે જર પડે ત્યાં લગી જાગવાનું હોય. હજી હાલો તમને બતાવી જ દઉં. આ ગાય છે ને, આ હમણાં વિયાણીને જે રામ રહ્યો ને એની માં છે. આ રામની માને એ વાછડો આવ્યો ને એ પૂંછડી વરાણી આવ્યો હતો. જો નોર્મલ વિયાણ કોને કહેવાય કે જે બે પગ આગળ આવે અને માથું આવે અને જે બચ્ચાનો જન્મ થાય એ નોર્મલ વિયાણ કહેવાય. પણ જો પૂંછડી આવે અને પાછળના પગ આવે ને તો એ હાર્ડ થઈ જાય થોડુંક. ગાયને પણ વિયાણમાં તકલીફ પડે છે અને વાસરું ખેંચનારને પણ તકલીફ પડતી હોય છે, કારણ કે આ ગાય રહીને એને વાછડો ઊંધો આવ્યો હતો. જે રામ રહ્યો ને એ ઊંધો આવ્યો હતો, એની માને બહુ હેરાનગતિ થઈ અને અમે બે જણાએ પણ આમ થોડુંક હાર્ડવર્ક છે. આ તો જે મારા પપ્પાને કહે છે ને એમના માટે આ વિડીયો છે. આ બધાનું તો અમે તમને બતાવી દીધું. હવે એક થોડીક નાની એવી એમથી વાત કરી દેવી કે જો આ તો બધું આપણે થઈ ગયું કામકાજ, તમને જે બતાવ્યું ને એ તો તમામ વસ્તુ થઈ ગઈ. પણ હવે મેન વાત કઈ છે કે આટલું આટલું કામ કરવા છતાંય જે આંગણે મહેમાન આવે ને એ મહેમાનની હારે બેહી અને હસતા મોઢે દરેક લોકોનું સ્વાગત કરવાનું હોય. કોઈ પણ આવે, કોઈ પણ. અને તોય છતાંય અમુક માણસો રહ્યા એ મારા પપ્પાને શું કહીશ ખબર છે, તમારી કૈલાસને તો વાલજીભાઈ કેટલું સારું, ખેતીમાંથી આવે ગાવે, ગાયોમાંથી આવે અને ઓછામાં પૂરા એ કે યુટ્યુબમાં વિડીયા બનાવે, કેટલી આવક છે કૈલાસને. તો જોયું ને તમે, કૈલાસબેન યુટ્યુબમાં વિડીયા બનાવીએ છે, અપલોડ કરે છે, તોય યુટ્યુબમાંથી આવે છે ને. હમ આ ગાયોની અંદર ગાયના છાણ વાસીદા કરવાના, ગાયોને નીણ નાખવાની, સવારે સાંજે બે ટાઈમ દોવાના, ગાયું હાજી માંદી જે કાંઈ એની પ્રોબ્લેમ હોય એનું ધ્યાન રાખતું જવાનું. ખેતીવાડીની અંદર વાવેતર કરવાનું, પાણી વાળવાના, દાળિયા કરીને નિંદામણ કરવાનું, વાઢવાનું, આ બધું હેલું નથી. જેટલું માણસની આવક આવે છે ને એ દેખાય છે ને એટલું હેલું કમાવું ને એ એટલું હેલું નથી.
અને તોય માણા એમ કહે કે તમારી કૈલાસને તો કેટલું સારું, ખેતીમાંથી આવે, ગાયોમાંથી આવે ને કે ઓસામ પૂરું યુટ્યુબમાંથી આવે. <laughs> તો કેવું છે અમારું જીવન? હા, કોમેન્ટમાં કરજો, કોમેન્ટ કરજો. હા, કોમેન્ટમાં જવાબ આપજો કે કેવું છે કૈલાસબેનનું હાર્ડવર્ક જીવન. અને તોય ઉપરવાળાની દયા છે કે આ ચહેરાને હંમેશા હસતો રાખે છે. તો આપ સૌનો દિલથી આભાર. જય શ્રી કૃષ્ણ. ખુશ રહેજો.